નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રોહિત ઓળખિયા. ફરીવાર આપણે એક બાયોલોજીના નવા નવા ટોપિક સાથે તમારી સમક્ષ છે એ હાજર છું. તો આજનો આપણો આ જે ચેપ્ટર છે ને, આ ચેપ્ટરની અંદર આ આપણો લાસ્ટ રોગ છે. અત્યાર સુધી આપણે ઘણા બધા રોગો વિશેની માહિતી મેળવી છે, તો આજનો છેલ્લો રોગ છે. અને મતલબ કે સૌથી પહેલાં યાદ કરો કે જ્યારે આપણે પ્રકરણની શરૂઆત કરી, ચેપ્ટરની શરૂઆત કરી, ત્યારે આપણે બે પ્રકારના રોગો સમજ્યા હતા, જેની અંદર ચેપી અને બિનચેપી. અને એક બીજો પણ એવો ભાગ પાડ્યો હતો જેને આપણે કીધું હતું જીવલેણ, મતલબ સાધ્ય અને અસાધ્ય, આવા બે ભાગ પાડ્યા હતા. તો સાધ્યનો મતલબ શું થાય કે ભાઈ એવા રોગ કે ભાઈ જેનો ઈલાજ છે એને સાધ્ય કહેવાય. અને અસાધ્યનો મતલબ શું થાય તો કે એવા રોગ કે જેનો ઈલાજ નથી એને છે અસાધ્ય રોગ તરીકે ઓળખવામાં આવે. તો અત્યાર સુધીમાં આપણે એક અસાધ્ય રોગ વિશેની માહિતી મેળવી ચૂક્યા છીએ. યાદ કરો એ કયો રોગ હતો અસાધ્ય રોગ, કયા રોગની આપણે માહિતી મેળવી છે? તો એ જે અસાધ્ય રોગ હતો ને, એ અસાધ્ય રોગ હતો જેને આપણે કહીશું એડ્સ, એચઆઈવી એડ્સ, બરાબર? કે ભાઈ ચોક્કસ પ્રકારની દવાઓ દ્વારા છે એ થોડા ઘણા અંશે માહિતી, મતલબ કે થોડા ઘણા અંશે છે એ લાંબુ જીવન જીવી શકાય છે, પરંતુ મૃત્યુને નિશ્ચિતપણે ટાળી શકાતું નથી. થોડા ઘણા અંશે લાંબુ જીવન જીવી શકાય છે, પરંતુ મૃત્યુને ટાળી શકાતું નથી, આવું કીધું હતું. અને આજના દિવસે મતલબ કે આજે રોગ ભણવા જઈ રહ્યા છીએ, કોઈ પણ વ્યક્તિ એવો નહીં હોય કે જેને આ રોગ વિશે સાંભળ્યું ન હોય. મતલબ કે તમે એવું સાંભળ્યું છે, કેન્સર વિશે માહિતી આપો, તેમજ કેન્સર થવાના કારણો, કેન્સર કયા કારણે થાય, કેન્સરની ચકાસણી, નિદાન તેમજ સારવાર સમજાવો. બરાબર? આ થોડોક લાંબો પ્રશ્ન છે, પણ એટલો બધો અઘરો નથી કે એટલું બધું મિકેનિઝમ મોટું નથી કે જેથી કરીને આપણે સમજી શકીએ નહીં. જો એવું લાગશે તો જ્યારે આપણે રૂબરૂ ભેગા થઈશું ત્યારે રૂબરૂ ભેગા થઈશું ત્યારે ફરીવાર આના વિશે આપણે માહિતી લઈ લેશું, બરાબર? અથવા તમને હું વ્યવસ્થિત સમજાવી શકીશ. અત્યારે જોઈએ તો કેન્સર ભયંકર રોગમાંનો એક છે. ભયંકર રોગમાંનો એટલે એનો મતલબ એવો છે કે એક એવી કહેવત છે બહારના ભાગમાં કે cancer that means cancel, cancer that means cancel. એટલે એનો મતલબ એવો છે કે જે વ્યક્તિને કેન્સર થાય એ વ્યક્તિ છે એ હંમેશા મૃત્યુ પામે, કે જેનાથી વિશ્વમાં મોટે ભાગે મૃત્યુ થાય છે. મતલબ કે દરેક વ્યક્તિનું મૃત્યુ જ થાય છે એવું જરૂરી નથી. મોટાભાગના એવા લોકો હોય કે જેનું મૃત્યુ થાય છે, પણ ઘણીવાર ઘણા સંજોગોમાં કેન્સરના ટાઈપ, કેન્સરના પ્રકાર ઉપર અસર કરે કે જેવા પ્રકારના કેન્સર હોય એ પ્રકારે આપણે સમજી શકાય. અમુક કેન્સર એવા પ્રકારના હોય કે જેનાથી છે મૃત્યુ થતું હોતું નથી. મતલબ કે કેટલા પ્રમાણમાં એનું ફેલાવો છે, શરીરમાં કેટલો એનો પ્રભાવ છે, એના ઉપર આધાર રાખશે કે વ્યક્તિનું મૃત્યુ થશે કે નહીં થાય. ભારતમાં દસ લાખથી પણ ભારતમાં દસ લાખથી પણ વધુ લોકો કેન્સરથી પીડાય છે.
બરાબર, ભારતમાં દસ લાખથી પણ વધુ લોકો કેન્સરમાં પીડાય છે અને તેમાંના ઘણા તેમાંના ઘણા લોકો તેનાથી મૃત્યુ પામે છે. એટલે આપણે એવું કહેવું હોય તો કહી શકાય કે દસ લાખ પેશન્ટ અત્યારે કેન્સરના છે અને દર વર્ષે લગભગ લાખેકની આસપાસ, આવું તો આપણે ફિક્સ આંકડો ના કહી શકાય, પણ ઘણા બધા છે તેમાંથી મૃત્યુ પામે છે, આવો શબ્દ આપણે વાપરી શકીએ. તો કેન્સર થવાની પ્રક્રિયા, સામાન્ય કોષોનું કેન્સરમાં રૂપાંતર. હવે આપણે આ કેન્સર થવાની પ્રક્રિયા અથવા સામાન્ય કોષોનું કેન્સરના કોષોમાં રૂપાંતર, તેની સારવાર, તેનું નિયંત્રણ એ જીવવિજ્ઞાન અને મેડિકલ ક્ષેત્રે ગહન સંશોધનનો વિષય છે. મતલબ કે કેન્સર થવાની પ્રક્રિયા અથવા સામાન્ય કોષો છે કેન્સરના કોષોમાં પરિવર્તિત થાય, એની સારવાર કઈ રીતે કરવી, એનું નિયંત્રણ કઈ રીતે કરવું, બરાબર, એ જીવવિજ્ઞાન અને મેડિકલ ક્ષેત્રે ગહન સંશોધનનો વિષય છે એવું આપણે કહી શકાય. હવે આપણા શરીરમાં કોષીય વૃદ્ધિ, મતલબ કે એક વસ્તુ તમે સમજો કે ભાઈ આપણે કોષ ચક્રમાં કોષ ચક્ર મતલબ કે કોષ ચક્ર અને કોષ વિભાજન, કોષ વિભાજન અને કોષ ચક્ર આવું એક ચેપ્ટર ભણ્યા હતા કે જેની અંદર એક કોષમાંથી બે કોષ બને. તો આ જ વસ્તુ અહીંયા કણે આપણે ધ્યાન રાખીને આગળ સમજશું કે સામાન્ય રીતે છે એ આપણા શરીરમાં કોષીય વૃદ્ધિ વિભેદીકરણની પ્રક્રિયા ઉચ્ચ કક્ષાએ નિયમિત અને નિયંત્રિત હોય છે. આપણા શરીરમાં કોષીય વૃદ્ધિ અને વિભેદીકરણની પ્રક્રિયા, કોષીય વૃદ્ધિ અને વિભેદીકરણની જે પ્રક્રિયા છે એ ઉચ્ચ કક્ષાએ નિયમિત અને નિયંત્રિત હોય છે. એટલે એનો મતલબ એવો થયો કે આપણા શરીરમાં જે કોષીય વૃદ્ધિ થશે અને વિભેદીકરણની પ્રક્રિયા થશે એ ઉચ્ચ કક્ષાએ નિયમિત અને નિયંત્રિત. ઉચ્ચ કક્ષાએ નિયમિત અને નિયંત્રિત એટલે એકદમ બધી જ વસ્તુ ટાઈમ ટુ ટાઈમ પરફેક્ટ થતી હોય છે. એક zero point zero zero one percent પણ આગુ પાછું હોતું નથી. એકદમ ક્લિયર કટ, મતલબ કે નિયંત્રિત રીતે આ પ્રક્રિયાઓ થતી હોય છે. જો કોષીય વૃદ્ધિ, તો વૃદ્ધિ થવા માટે શું જવાબદાર છે? તો યાદ કરો કે વૃદ્ધિ થવા માટે કોષ વિભાજન થાય અને વિભેદીકરણ એટલે કે નવા અંગોનું નિર્માણ થાય. આ બંને પ્રક્રિયા છે એ નિયમિત અને નિયંત્રિત હોય. જેમ કે મનુષ્યનું આપણને ખબર છે કોઈ સ્ત્રી બાળકને જન્મ આપવાની છે તો એના ગર્ભની અંદર કેવું બાળક છે તો આપણે અનુમાન લગાવી શકીએ કે ભાઈ એ જે બાળક છે એને બે હાથ હશે, બે કાન હશે, આંખ હશે, નાક હશે, મોઢું. શું કામ? તો કે ખબર છે કે ભાઈ આમાંથી જે બાળક બનવાનું છે, જે કોષીય વૃદ્ધિ થઈ છે, વિભેદીકરણની પ્રક્રિયા થઈ છે, એ વિભેદીકરણની પ્રક્રિયા કોષીય વૃદ્ધિ થઈ છે કે વિભેદીકરણની પ્રક્રિયા થઈ છે, એ વિભેદીકરણની પ્રક્રિયા છે એ નિયમિત અને નિયંત્રિત આપણને જોવા મળશે. હવે કેન્સરમાં થાય શું કે કેન્સરના કોષમાં આ નિયંત્રણની આ પ્રક્રિયા તૂટી જાય, બસ આ જ એક વસ્તુ. હવે તમે સમજો, કે ઘણીવાર એવું થાય કે ભાઈ આપણો કોષ છે એ ચોવીસ, મનુષ્યનો કોષ ચોવીસ કલાકની અંદર છે એ કોષ વિભાજનની પ્રક્રિયામાંથી પસાર થાય. મનુષ્યના કોષ છે એ ચોવીસ કલાકની અંદર કોષ વિભાજનની પ્રક્રિયામાંથી પસાર થતા આપણને જોવા મળે છે. પરંતુ કેન્સરની પ્રક્રિયા કેન્સરના કોષોમાં છે એ આ સમય થોડોક આપણને ઘટતો જોવા મળે. એટલે જે કોષ ચોવીસ કલાકની અંદર વિભાજિત થવો જોઈએ એ જ કોષ એની જગ્યાએ ત્રેવીસ કલાક અથવા ત્રેવીસ કલાક મતલબ કે બે મિનિટ પાંચ મિનિટ ઓછો વહેલો વિભાજન થઈ જાય, વિભાજન પામી જાય. એટલે કોષ છે એ ઝડપી બનવા માંડે અને ઝડપી બનવાની પ્રક્રિયાના કારણે અહીંયા કણે છે ગાંઠ બને. મતલબ કે કોષ વિભાજન ઝડપી બને, ઝડપી બને એટલે કોષની સંખ્યા ઝડપથી વધે અને ઝડપથી વધે એટલે ગાંઠ સ્વરૂપે ઉત્પન્ન થતું આપણને જોવા મળશે. હવે સામાન્ય કોષો સંપર્ક નિષેધના ગુણધર્મ દર્શાવે. સામાન્ય કોષો છે એ સંપર્ક નિષેધના ગુણધર્મ દર્શાવે છે. એટલે કે કેન્સરના કોષોની આની અંદરની પ્રક્રિયા તૂટી જાય અને સામાન્ય કોષો સંપર્ક નિષેધ કે ભાઈ એ કોષો સાથે સામાન્ય કોષો છે એ શું થશે, સંપર્કમાં જોવા મળશે નહીં, દૂર થતા આપણને જોવા મળશે. અને આ સંપર્ક નિષેધના ગુણને કારણે બીજી પેશીઓ સાથેનો તેમનો સંપર્ક તેમની અનિયંત્રિત વૃદ્ધિને અવરોધે. પેશન્ટ છે, પાંચ મિનિટ બેરો, એક જ મિનિટ ચાલુ રાખો. થોડુંક આવી ગયું હતું પણ કંઈ વાંધો નહીં. હવે બીજી વસ્તુ કે આ જે છે એ શું થશે તો કે સંપર્ક ગુમાવે છે, તેથી કેન્સર કોષો સતત વિભાજન પામી કોષનો સમૂહ સર્જે જેને ગાંઠ કહેવાય. અને આવી ગાંઠ બે પ્રકારની હોય. આ જે ગાંઠ જોવા મળશે એ કેટલા પ્રકારની હશે? બે પ્રકારની. કઈ ગાંઠ? સાધ્ય અને અસાધ્ય ગાંઠ. કે ભાઈ આવી ગાંઠ છે કેટલા પ્રકારની જોવા મળશે? બે પ્રકારની ગાંઠ જોવા મળશે. કયા બે પ્રકારની ગાંઠ જોવા મળશે? તો એક છે એ સાધ્ય પ્રકારની ગાંઠ હશે અને બીજી છે એ અસાધ્ય પ્રકારની ગાંઠ હશે. તો અહીંયા કારણે સિમ્પલ વસ્તુ છે, કેન્સર મતલબ કે સાધ્ય અને અસાધ્ય ગાંઠની વાત કરવામાં આવે તો અસાધ્ય ગાંઠ એ મતલબ કે ફરીવાર રિપીટ કે ગાંઠ કોષનો સમૂહ રચે. ગાંઠ બે પ્રકારની હોય, સાધ્ય અને અસાધ્ય. એટલે સાધ્યનો મતલબ એવો થાય કે જેનો કંઈ ઈલાજ થઈ શકે એવો છે એવી ગાંઠ, જેને સાધ્ય ગાંઠ કહેવાય. અને અસાધ્ય ગાંઠનો મતલબ એવો થાય કે જેનો કોઈ જ ઈલાજ થઈ શકે એવો નથી, એને અસાધ્ય ગાંઠ કહેવાય. તો સાધ્ય ગાંઠ છે એ પોતાના મૂળ સ્થાને સીમિત રહે, એક જ જગ્યાએ રહે અને તે શરીરના અન્ય ભાગમાં ફેલાતી નથી તથા તેના સમૂહ દ્વારા તથા તેમના સમૂહ દ્વારા થોડુંક જ નુકસાન થાય છે તથા તેમના સમૂહ દ્વારા છે થોડુંક જ નુકસાન થાય છે. ફરીવાર, સાધ્ય ગાંઠ અને અસાધ્ય ગાંઠ. સાધ્ય ગાંઠની વાત કરવામાં આવે તો પોતાના મૂળ સ્થાને સીમિત રહે, શરીરના અન્ય ભાગમાં ફેલાતી નથી તથા તેમના દ્વારા છે થોડુંક જ શું થાય, નુકસાન થાય. અને અસાધ્ય ગાંઠ એ એ પ્રસર્જિત કોષનો સમૂહ છે. એટલે આપણે જે સમજવાનું છે ને એ કેન્સરની અંદર જે ગાંઠ આપણને જોવા મળશે ને એ હંમેશા અસાધ્ય ગાંઠ જ જોવા મળશે, બરાબર, કે ભાઈ જેનો કોઈ ઈલાજ નથી. તો અહીંયા આપણે સમજીએ કે અસાધ્ય ગાંઠ એ પ્રસર્જિત કોષનો સમૂહ છે, જેને નિયોપ્લાસ્ટિક ગાંઠ કે ગાંઠ કોષ કહે છે. એટલે એનો મતલબ એવો થયો કે જે કેન્સરની ગાંઠ હશે ને એ ગાંઠની અંદર નિયોપ્લાસ્ટિક કોષો હશે, બરાબર, જેને કહેવાય નિયોપ્લાસ્ટિક ગાંઠ કે ગાંઠ કોષો તરીકે ઓળખવામાં આવે. અને આ છે ખૂબ જ ઝડપી વૃદ્ધિ પામે. મતલબ આપણો સામાન્ય જે કોષ વૃદ્ધિ કરતો હોય, આપણને ખબર છે કે સામાન્ય કોષ છે કેટલા સમયમાં વૃદ્ધિ કરે છે, તો આપણો સામાન્ય જે કોષ છે એ સમથિંગ તમે એવું સમજી શકો છો કે ચોવીસ કલાકની અંદર વૃદ્ધિ પામતો હોય છે. પણ આ જે નિયોપ્લાસ્ટિન કોષો હોય છે એ ચોવીસ કલાકનો સમય લેતા નથી, એ ખૂબ વધારે સમય લે છે, સોરી ખૂબ ઓછો સમય લે છે અને ઓછા સમયની અંદર ઝડપી વૃદ્ધિ પામતા આપણને જોવા મળે છે. હવે આસપાસના કોષો પર હુમલો કરી તેમને હાનિ પહોંચાડે છે, જે ખૂબ જ ઝડપી વૃદ્ધિ પામે અને આસપાસના કોષો પર હુમલો કરે અને તેમને હાનિ પહોંચાડે. એટલે એ પોતે તો ઝડપથી વધે જ છે, પણ આસપાસના જે કોષો હોય એને પણ નુકસાનગ્રસ્ત કરવાનું કાર્ય કરશે. હવે આ કોષો છે એ ખૂબ જ ઝડપી વિભાજન પામતા હોવાથી આ કોષો છે એ ખૂબ જ ઝડપી વિભાજન પામતા હોવાથી આવશ્યક પોષક દ્રવ્ય માટે સામાન્ય કોષો સાથે સ્પર્ધા કરી તેમને ભૂખ્યા મારી નાખે. મતલબ કે આ કોષની વિભાજન ક્ષમતા ઝડપથી છે, વધે ઝડપથી, નોર્મલ કોષો ઓછા ઝડપથી વધતા હોય છે, માટે આ કોષો છે એ વધારે ખોરાક ગ્રહણ કરી લે, જેથી સામાન્ય કોષોને, મતલબ કે આ કોષો છે ખોરાક ઝડપથી ગ્રહણ કરશે, જેથી સામાન્ય કોષોને ખોરાક ઓછો મળે. એટલે કેવું તો કહી શકે ખોરાક છે સામાન્ય કોષ છે ભૂખથી મૃત્યુ પામે છે. એટલે સામાન્ય કોષોને આવશ્યક પોષક તત્વોથી વંચિત રાખે છે. સામાન્ય કોષોને આવશ્યક પોષક તત્વો મળતા નથી. અને આવી ગાંઠમાંથી છૂટા પડેલા કોષો રુધિર દ્વારા દૂરસ્થાને પહોંચી જાય, ત્યાં નવી ગાંઠ બનાવવાની શરૂ કરે અને અસાધ્ય ગાંઠના આ રોગ વ્યાપ્તિનો ગુણધર્મ જ ભયજનક છે. મતલબ કે અસાધ્ય અસાધ્ય ગાંઠ છે એનો આ ગુણધર્મ, રોગ વ્યાપ્તિ ગુણધર્મ, મતલબ ફેલાવાના જે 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 ફેલાવાનું જે કારણ છે, મતલબ કે જે રોગ ફેલાય છે શરીરની અંદર, એ ખૂબ જ ભયજનક છે કે જેના કારણે આખું શરીર આપણું છે એ ઇન્ફેક્ટેડ અથવા તો નુકસાનીવાળું થતું આપણને જોવા મળી શકે છે. તો કેન્સરની આ સામાન્ય માહિતી હતી. આજના દિવસે આપણે કેન્સર થવાના કારણો, કેન્સરની ચકાસણી અને નિદાન, કેન્સરની સારવાર. તો અહીંયા કારણે ચકાસણી અને નિદાન છે ને એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં લઈશું. આજ માત્ર આપણે કેન્સર થવાના કારણો સુધી છે એ ભણી નાખીએ કે ભાઈ કયા કયા કારણે છે કેન્સર થઈ શકે છે. તો જોઈએ કેન્સર થવાના કારણો, શું કામ કેન્સર થાય, પછી કેન્સરની ચકાસણી અને નિદાન, મતલબ કે કેન્સર કઈ રીતે નક્કી કરી શકાય કે આ વ્યક્તિને કેન્સર છે, બરાબર, અને એનું નિદાન શું હોય, મતલબ કે નિદાન થયા પછી એની સારવાર શું હોય, તો એ આપણે છે એ એના પછીના લેક્ચરમાં સમજવાનો પ્રયત્ન કરીશું. અહીંયા આગળ તમે સમજી લો કે કેન્સર થવાના કારણો, સામાન્ય કોષને કેન્સરગ્રસ્ત કોષો, સામાન્ય કોષને કેન્સર થવાના કારણો, સામાન્ય કોષને કેન્સરગ્રસ્ત નિયોપ્લાસ્ટિક કોષમાં રૂપાંતર કરવાની પ્રક્રિયા, મતલબ કે આપણને ખબર જ છે કે કેન્સરનો મતલબ શું થાય, તો નિયોપ્લાસ્ટિન કોષો અને નિયોપ્લાસ્ટિન કોષોની અંદર રૂપાંતર થવાની પ્રક્રિયાને એને કેન્સર કહેવાય. તો આ રૂપાંતર થવાની પ્રક્રિયા છે એ કેવી હોઈ શકે? તો એ ભૌતિક હોઈ શકે, રાસાયણિક હોઈ શકે અથવા તો જૈવિક હોઈ શકે. ભૌતિક રીતે પણ થઈ શકે, રાસાયણિક રીતે પણ થઈ શકે અને જૈવિક પ્રકારે પણ થઈ શકે. એટલે આ ત્રણ કારણમાં તમે એવું સમજો, કોઈ રસાયણના સંપર્કમાં શરીર આવે ચોક્કસ તો પણ નિયોપ્લાસ્ટિક કોષો બની શકે છે, ભૌતિક ઘટકોના સંપર્કમાં આવે તો પણ બની શકે છે, અથવા તો કોઈ જૈવિક કારકોના સંપર્કમાં આવે તો પણ બની શકે છે. તો આવા જે કેન્સર ફેલાવતા કારકો હોય એને કહેવાય કેન્સર જન્સ. કેન્સર ફેલાવતા કારકોને શું નામ આપશું આપણે? કેન્સર જન્સ તરીકે ઓળખવામાં આવે. અને આ કેન્સર જન્સ તરીકે ઘણા બધા, મતલબ કે જૈવિક ઘટકો પણ હોઈ શકે અને ભૌતિક ઘટકો હોઈ શકે, જેમાંના એક છે એક્સ કિરણો. કદાચ તમે હોસ્પિટલની અંદર એક્સરે રૂમમાં ગયા હશો, અથવા તો તમે અત્યારે છે એ કોરોનાના કારણે ડૉક્ટર પાસેથી એવું સાંભળ્યું છે કે સીટી સ્કેન કરાવવું છે, તમે છાતીનું સીટી સ્કેન કરાવી લો. તો આ જે સીટી સ્કેન છે તો એની અંદરથી એક્સ કિરણો જનરેટ થતા હોય છે, બરાબર. એક્સરે મશીન હોય તો એક્સરેની અંદર પણ એક્સ કિરણો જનરેટ થતા હોય. તો આવા એક્સ કિરણો છે, બરાબર, અથવા તો ગામા કિરણો જેવા આયનિક કિરણો અને અલ્ટ્રાવાયોલેટ જેવા બિન આયનિક કિરણો, મતલબ કે એક્સ અને ગામા કિરણો આયનિક કિરણો છે, અલ્ટ્રાવાયોલેટ બિન આયનિક કિરણો છે, જે ડીએનએને ઈજા કરે છે તેમજ તેમને છે એ નિયોપ્લાસ્ટિકમાં ફેરવે છે. આનું કારણ શું છે કે જે ડીએનએને ઈજા કરે અને તે તેમને છે એ શું કરશે, નિયોપ્લાસ્ટિકમાં રૂપાંતર કરવાનું કાર્ય કરશે. બીજું કે તમાકુના ધુમાડામાં રહેલ રાસાયણિક કેન્સરજન તમાકુના ધુમાડામાં રહેલા રાસાયણિક કેન્સરજન પદાર્થો ફેફસામાં કેન્સર થવા માટે જવાબદાર છે. ધુમાડામાં રહેલ રાસાયણિક કેન્સરજન, જે લોકો સિગરેટ પીતા હોય, કદાચ તમે મૂવી થિયેટરની અંદર પિક્ચર જોવા માટે ગયા હશો અને એ વખતે મૂવી મૂવી થિયેટરની અંદર તમે એવું સાંભળ્યું હશે કે ઓલો ખબર હે ફેફસાની એડવર્ટાઈઝ આવે છે કે એક વ્યક્તિ દિન મેં ઇતની સિગરેટ પીતા તો ઇતના ડાર જમા હોતા હે, આવું બધા શબ્દ કદાચ તમે સાંભળ્યા હોય. તો આપણે જે આપણો જે ફેફસા હોય ને સ્પંચ જેવા હોય, અંદર વાયુ કોષ્ઠો હોય, બરાબર, હવા ભરેલી હોય અને એની અંદર સિગરેટના ધુમાડા જાય તો એની અંદર ઝીણા ઝીણા કેન્સરના પાર્ટિકલ્સ, ધુમાડાના પાર્ટિકલ્સ હોય, એ અંદરના ભાગમાં જે કોષ હોય એને ડેમેજ કરવાનું કાર્ય કરે છે. અને કેન્સર પ્રેરતા વાયરસને કેન્સર પ્રેરતા વાયરસને ઓન્કોજેનિક વાયરસ, કેન્સર પ્રેરતા વાયરસને શું કહેશું? ઓન્કોજેનિક વાયરસ અને તેમના જનીનને વાયરલ ઓન્કોજીન્સ. કેન્સર પ્રેરતા વાયરસને ઓન્કોજેનિક વાયરસ અને તેમના જનીનને વાયરલ ઓન્કોજીન્સ તરીકે ઓળખવામાં આવે. અને આ ઉપરાંત સામાન્ય કોષમાં કોષીય ઓન્કોજીન્સ અથવા પ્રોટો ઓન્કોજીન્સ આવેલા હોય કે જે ચોક્કસ પરિસ્થિતિમાં સક્રિય થાય અને સામાન્ય કોષને કેન્સરના કોષમાં ફેરવે. એટલે આપણે એવું કહેવું હોય તો કહી શકાય કે આપણા શરીરની અંદર દરેક કોષની અંદર ચોક્કસ પ્રકારના ઓન્કોજીન આવેલા આપણને જોવા મળશે. આ ઓન્કોજીનનું કાર્ય શું છે? તો આ ઓન્કોજીન સામાન્ય કોષને, મતલબ કે સામાન્ય કોષ હોય તો એમાં આ ઓન્કોજીન્સ આવેલા હોય, તો ભાઈ આ કોષો આવેલા હોય, ઓન્કોજીન્સ, જીન્સ એટલે જનીનો, એ જનીનો આવેલા જ હોય. જો એ કોષને ચોક્કસ પરિસ્થિતિ મળે તો એ છે કેન્સરમાં રૂપાંતરિત થાય. જેમ કે મોઢાનું કેન્સર, અમુક વ્યક્તિઓ છે એ વારંવાર તમાકુનું સેવન કરતા હોય તો એકને એક જગ્યાએ તમાકુનું સેવન કરવાના કારણે એ જે જગ્યાએ તમાકુનું સેવન કરે છે, મોઢામાં જે જગ્યાએ તમાકુ મૂકે છે એ કોષને ચોક્કસ પરિસ્થિતિ મળે છે, પરિણામે એના ઓન્કોજીન સક્રિય થાય અને અહીંયા કારણે કેન્સર થવાની શરૂઆત થતી આપણને જોવા મળે છે. તો આજના દિવસે આપણે છે એ અહીંયા સુધી અટકાવીએ છીએ. એના પછીના લેક્ચરમાં કેન્સરની ચકાસણી, નિદાન, બરાબર, અને સારવાર, ચકાસણી, નિદાન અને સારવાર સમજવાનો પ્રયત્ન કરશું. જો કેન્સર વિશે કશું ખબર ન પડી હોય, ન સમજાણું હોય તો તમે મને છે એ કોમેન્ટ અથવા તો પ્રશ્ન પૂછી શકો છો. જય હિન્દ, જય ભારત. જોઈ લો બે મિનિટ. ઓકે, તો તમને હવે ખબર પડી ગઈ હશે. આ બધી વસ્તુ છે એ લખીને મોકલાવજો. તમારું હોમવર્ક ટાઈમ ટુ ટાઈમ આવતું હોતું નથી, તો હું એવું ઈચ્છીશ કે તમે ટાઈમ ટુ ટાઈમ હોમવર્ક છે એ મોકલી આપો.